અરવલ્લી જિલ્લા યોજાનાર ગ્રામ પંચાયત ચૂંટણી મતદાનના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સૌ કોઈ ઉમેદવાર પ્રચાર પ્રસાર પૂરજોશથી શરૂ કરી દીધો છે. મોડાસાની મોતીપુરા ગ્રામ પંચાયતમાં લગભગ 6 જેટલા ઉમેદવારો ફોર્મ ભર્યા, તેમાં નાયક મમતાબેન કાળાભાઈ પરમાર શિક્ષિત ઉત્સાહી મહિલા ઉમેદવાર છે. જંબુસર ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજિત મોતીપુરા ગ્રામ પંચાયતમાં પ્રથમવાર ચૂંટણી જંગ છે, ત્યારે મમતાબેન પરમાર સામાન્ય સીટ મહિલા ઉમેદવારે જણાવ્યું હતું કે હું સરપંચ તરીકે ચૂંટાઈ આવીશ તો પંચાયતનો પારદર્શક વહીવટ, લોકોની પ્રાથમિકતા સુવિધાઓ, સરકારની વિવિધ યોજનાનો સીધો લાભ મળે તેવા પ્રયત્નો કરશે. સૌના સાથ સહકારની અપેક્ષા સાથે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે ટેબલના નિશાન પર મત આપી અપાવી જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરી છે. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
મારું નામ પરમાર મમતાબેન કાળાભાઈ છે. હું મોતીપુરા ગામની વતની છું. મેં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાઈ છે. મારું નિશાન છે ટેબલ, અનુક્રમાંક નંબર 5. તો મારા ટેબલના નિશાન ઉપર વોટ આપી અપાવી મને વિજય બનાવશો.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
મોતીપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાઈ છે, તો ગામના વિકાસ માટે, ગામના સારું ભવિષ્ય સુધરે એ માટે, બાળકો માટે આપણે સારા રસ્તા બનાવીશું, ગામમાં સારી એવી બાળકો માટે અભ્યાસ માટેનું લાઇબ્રેરી બનાવીશું અને સારા ગામના કામ થાય એવી આપણી ઈચ્છા છે. જો ઉમેદવારી તરીકે લોકો મત આપણને આપી અપાવી વિજય બનાવશે તો બધા માટે આપણે સારા કાર્યો કરીશું.
તમારા વાઈફે?
મારા વાઈફનું ઉમેદવારીમાં એમનું નિશાન છે એ ટેબલનું નિશાન છે, તો 5 નંબરના ક્રમાંકે છે, તો મત આપી અપાવી વિજય બનાવશો.